નમસ્કાર મિત્રો, હું છું સંજય વાઘેલા. બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. વિડીયો સ્ટાર્ટ કરી દઈએ અત્યારે. અને હા, વિડીયો સ્ટાર્ટ કરતાની પહેલાં એક નમ્ર વિનંતી મારી કે વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી લેજો, કારણ કે કોઈ બી હું વિડીયો બનાવું તો તમારામાં પહેલી નોટિફિકેશન આવે અને તમને અને તમારા બાળકોને એક નવું નવું જીવન જીવવાની રાહ મળે. અને હું કંઈક એવું શીખવાડી જાઉં છું, ઘણી વખત તો ખુદ મને પણ ખબર હોતી નથી કે મેં કેટલા લોકોને સુધારી દીધા. અને હા મિત્રો, મેં ઘણા લોકોને સુધારી દીધા છે ખાલી બોલવાથી, વિડીયોના માધ્યમથી નહીં, એમને એમ કહેવાથી કેટલાય લોકો મારાથી સુધરી ગયા છે, મારું માની લીધું, એ બધાએ પોતાની લાઈફ બનાવી દીધી છે મિત્રો. તો હવે લાઈફ એ નથી જિંદગી કે પૈસાવાળા હોવું, લાઈફ એ નથી મોજ શોખ, ગાડી, મોટા મોટા ખર્ચા, આ લાઈફ નથી. લાઈફ તો એ છે કે હેલ્ધી શરીર, મજબૂત શરીર હોવું અને કોઈ પણ ખાવા પીવાનું બિંદાસ મળી રહેતું હોય. પીવાનું એટલે મતલબ પીવું ઊંધું ના સમજતા કે એન પર જ વિડીયો બનાવ્યો છે મેં, એટલે ઊંધું ના સમજતા કે પીવાનું એટલે પેલું પીવાનું એટલે પાણીના રોટલા, રોટી, કપડાં, મકાનની વાત કરું છું. તો મિત્રો હવે સ્ટાર્ટ કરીએ કે મેં જેની પર આજે વિડીયો બનાવવાનું નક્કી કરેલું એ વિડીયો હવે સ્ટાર્ટ કરું છું. આજે મેં નક્કી કર્યું છે કે યુવા પેઢીના મા બાપ છે એમને થોડુંક એવું શીખવાડી જઈશ અને કોઈ યુવા પણ આ વિડીયો જોતો હશે એ ઘણું બધું શીખી લેશે અને મારું કહેલું આ મા બાપો થોડું પણ ઉતારી લેશે તો પોતાના છોકરાઓને ખરાબ ખરાબ લતથી બચાવી શકશે. તો મિત્રો હવે સ્ટાર્ટ કરીએ. વાત કરું છું તમાકુ, દારૂ, સિગરેટ, કોઈ કેટલી બી આ નશાવાળી વસ્તુ, કંઈ કેટલી બીજી જેટલી આ ચરસ, ગાંજા, અફીણ, બધું જની જ વાત કરું છું કે આ નશો જે વસ્તુમાં આવે છે, નશો માણસનું જીવન બરબાદ કરી દેતો હોય છે. આ તો તમને અને મને બધાને ખબર, કારણ કે આની માટે આના પર મોટી મોટી મૂવી પણ બની ચૂકી છે, ઘણા મોટિવેશનો પણ ઘણા લોકો બોલતા હોય છે મોટિવેશનમાં કે બહુ થતું હોય છે. તે છતાંય મને લાગ્યું કે લાય મારા મિત્રોને અને મારા ગુજરાતી મિત્રોને તો ખાસ અને મારા દરબારો આવી લત પર તો બહુ જ ચડી ગયા છે, એવું નથી કે દરબારો જ બધી આપણા જેટલાય લોકો છે, આપણા જે જીવ, આપણા જે ભારત દેશના યુવાનો આવી લતે બહુ જ ચડી ગયા છે, એટલે મારે એમને ઉગારી લેવા છે અને એમને બચાવી લેવા છે, જેટલા બચે એટલા ખરા. બાકી જેને જે રસ્તે જો કોટમ પગ મૂકે તો મૂકે, આપણે તો ફૂલ બરસાયા, એમને ફૂલ પર હેડવું હોય તોય, કોટા પર હેડવું હોય તોય. પણ કોઈ આપણે સલાહ આપીએ ખાલી કે એમનું થોડું મોઢું નહીં પકડી લેવાનું કે ભાઈ ઓરે ના કહીશ, વિમલ ના કહીશ, તારું હું મોઢું નહીં પકડી શકું એમનું, પણ હું ખાલી સલાહ આપી શકીશ. એટલે મિત્રો આ વિડીયોને વધુને વધુ શેર કરજો અને વધારે વધારે મિત્રોને શેર કરજો અને તમે પણ જોજો, પૂરો જોજો તો ખબર પડશે. કારણ કે અધૂરું અધૂરું જ્ઞાન કોઈને કશી ખબર પડતી નથી. અરે પેલા એના જેવું થાય, આખું રામાયણ વાપરી લો, સીતા કોણ હતી કશી ખબર પડે નહીં. અને હા મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી મને કહેજો કે સંજયભાઈ તમારો વિડીયો મને આવો લાગ્યો, મજા આવી ગઈ કે ના આવી, કે ગમે તે તમને બોલતા આવડ્યું કે ના આવડ્યું, કે હું નવો માણસ છું ભાઈ, થોડી ઘણી સલાહ આપું છું, મને જે ફાવે મને જેમ લાગે એમ તમને સલાહ આપું છું. તો શેઠની શિખામણ ચોપા લાગી એવું ના કરતા, થોડુંક ઉતારજો, કારણ કે હું બધું ઉતારીને બેઠેલો માણસ શું. 36 વર્ષની જિંદગીમાં હેલ્ધી જીવન કઈ રીતે જીવવું, લાઈફમાં શું શું કરવું, પ્રગતિ કઈ રીતે કરવી અને મોટિવેશનમાં પગ પેસારો કર્યો છે, થોડું ઘણું ઝંપલાઈએ એમાં કહો હવે ચલો યુવાનોને આગળ લઈએ. હવે ચાલુ કરીએ આપણે જે ટોપિક હતું કે લત, લતના માણસ જે લત લાગી ગઈ અને નશો લાગી ગઈ કેવા હોય છે એના વિશે. તો ઘણા ખરા લોકોને હું મળ્યો, કેટલાય લોકોને એવાને કે મને કહે છે એ લોકો કે સંજયભાઈ શું કરવું યાર, તમે તો કહો છો કે બંધ કરી દો, મને ખબર છે આ ખરાબ છે, કારણ કે ઉપર લખેલું હોય છે. એ કહે છે, એમની વાત કરું છું, મારી વાત નહીં કરતો. એ લોકો ખુદ કહે છે કે જે વિમલની પડકી પર લખેલું હોય છે, વિમલ તમાકુ બધી પડકીઓ પર લખેલું છે, तंबाकू खाने से कैंसर होता है. क्या होता है? कैंसर होता है. फिर भी तू क्यों खाता है भाई, क्यों खाता है? તો એ કહે છે સંજયભાઈ આ બંધ નહીં થતું ને અમારાથી, નહીં બંધ થતું. કેમ નથી થતું ભાઈ, કેમ નહીં થતું? એ જાદુગર છે? એ તારું મોં પકડીને તને આમ પકડીને ખવડાવી દઈશ તને?
શું જે હીરો લોકો જે આ એડ બનાવે છે એ તને આવીને ખવડાવે છે મળમ? જે હીરો લોકો એડ બનાવે છે કે દાને દાને મેં હે કેસર કા દમ, આપ ભી ખાઈએ હો જાય કે દમ, દમ નીકળી જશે ભાઈ. આ બધું સારું નથી. કેસરનો દમ તારો દમ કાઢી નાખશે. એ તો કંઈ છૂટી જશે કરોડ રૂપિયા લઈને, કરોડો લાખો અજબો બનાવી દીધા, મોટી મોટી ગાડીઓ મર્સિડીઝમાં ફરશે, તું રોડ પર ફરીશ તો એ રાગ નહીં આવે. તમે જો 50 રૂપિયાની પૈડકી ખાઈ જતા હોય તો તમે હિસાબ મારો મિત્રો, મહિનાના કેટલા પૈસા થયા? હે સાલા અવરા વાપર્યા વગર પોતાના ઘરમાં ને 50 રૂપિયા તે બે તારા બૈરા છોકરાને આપીશ તો પેલા છોકરાને કંઈક આપીશ તો કંઈક લાવશે. અને તું આ ખાવું પિચકારી મારો, લોકોની દિવાલોને બધું રોડને બધું બગાડો હું, હે એના કરતાં બરાબર તો ઘરમાં એ કામ લાગશે. અને તો કોઈને તને કહી દઉં બીજું એક વાત મિત્રો, કે આ જે વ્યસન છે ને એ મધ્યમ વર્ગના લોકો, ગરીબ લોકો છે એ વધારે કરતા હોય છે. મોટા લોકોનું ફરી કહું છું તમને, આગળ આગળ આવશે, આ વિડીયોમાં જ આવશે મોટા લોકો શું કરે છે. એ જ એ લતે ચડી ગયા છે, ઘણા સુધરી પણ ગયા છે, ઘણા સારા પણ. તો આ જે લતે જે લાગી ગયા છે તો એવા એવા જોયા છે. હું તો બાઇક પાર્ક કરો છું ને, મારું બાઇક પાર્કિંગમાં ઓછું હોય ને એ હજે જ્યારે હું ઘેર લઈને આવું ને બાઇક ઉપર હારા પિચકારીઓ મારેલી હોય, હાડા સેટ તો જુઓ, હાડા બાઇક તો જુઓ, બે કોઈનું હે સાધન તો જુઓ, હાડા તમે તો કઈ લાલ લીહેડા પાડ દો પણ જુઓ તો ખરા યાર. બસ નશામાં નશામાં જ રહો છો. સુધરો સુધરો જરીક સુધરો અને તમારા છોકરાને સુધારો. તો મિત્રો મારું કહેવાનું હોય તો એ ભાઈ એવું કહેતો હતો મને કે સંજયભાઈ તારું બને નહીં થતું ચમનું મન કરતો, પણ મારું કહેવું એટલું હતું કે તારું એ મોં પકડે કે તને જબરજસ્તી કહે. એક વાત યાદ રાખો, મન હોય ને મિત્રો તો માળવે જવાય. તમારું મન કહેશો ને તો તમારું ભલ ભલું હોય ને બંધ થઈ જશે. તમે દારૂ બી પીતા હશો ને તો બંધ થઈ જશે. દારૂડિયાની વાત કરું, દારૂ આવી ગયો છે હવે. દારૂ કેટલાનો મળે? 10 રૂપિયાની પોટલી મળે. કેટલાય હું મને નહીં કહેવાય, આપણે લેવા નહીં જતા, પણ આ તો દારૂડિયા મળી જાય તો અમુકને વાત કરીએ પાછા, કંઈક તો શીખવાનું મળે. મને હું દારૂડિયા જો બહુ ખાસ બહુ જીભા જોડી નહીં કરતો, પણ દારૂડિયા પાછા મને શીખવાડતા. હા, હવે મને એમની શીખવામણ તમને કહું, દારૂડિયાઓની શિખામણ હું તમને કહું છું, સાંભળજો ધ્યાનથી, સાંભળો જેવું જ છે, મજા આવશે. એક દારૂડિયો એવું કે મને કે સંજય, એટલે અમે હગું, અમારે હગામ થાય છે થોડું, એટલું બધું હગું નહીં અમારું, પણ હગું થાય છે. મને કે સંજયભાઈ, આ સંજય આવું કેવું યાર? કેમ તમે દારૂ નહીં પીતા, નશો નહીં કરતા, કે તમને રાતે ઊંઘ છે ને, તમને કે ટેન્શન છે ને પેલું તમને મજા કેમનું આવે છે? કે આ વાત થઈ. મારે એટલું કહેવું છે, મારે કે સાલા દારૂ પીવાથી હું ના પીવું તો મને મજા નહીં આવતી. સાલા મને તો બહુ મજા આવે છે, હું નહીં પીતો. તું પીવો તારી પથારી ફરી જશે, યાદ રાખજે. તારી ઘરની, તારી ઘરવાળીની, તારા છોકરાની, બધાની પથારી ફરી જશે અને તને ખબર પણ નહીં પડે. તું કરોડપતિ હશે તો તું રોડ ઉપર આવી જઈશ. એ દાખલો કહું તમને મિત્રો, એક અમારા દરબાર જ છે, કરોડો રૂપિયામાં એમની જમીન વેચાઈ, કરોડો રૂપિયામાં. હવે આ ભાઈ પેલો દારૂડિયા લતવાળો હતો, આણે પહેલાં પહેલું તો ચલો એના ઘરનો છોકરાનું ઘરના બીજા યાર પીતેલા હતા, બધા પીતા હતા, બૈરી અને સારું હતું. તેણે બૈરાન સલાહ માનીને એક મકાન તો લઈ લીધું, પણ બાકીના પૈસા ખાલી બહુ પૈસા એટલું બધું મોંઘું મકાન હતું, 20-30 લાખનું લીધું હશે. બાકીના બધાય પૈસા એને દારૂ ખોયા છે. અત્યારે એની જોડે કરોડપતિ માણસ જોડે અત્યારે 5 રૂપિયા નહીં કરતા નહીં છે, નહીં 5 રૂપિયા. ભાઈ તમે બહુ કરોડપતિ, કરોડોમાં જમીન વેચી હતી, કઈ પૈસા કઈ ગયા? એ તો ચાલો વાત, લોકો લઈ ગયા ને વપરાઈ ગયા ને આમ ને તેમ ને, એવું નહીં. તે મનમાં ખોયા એમ નહીં કહેતો, સીધો સીધો આની મેં તે ખોયા એમ નહીં કહેતો. તો મિત્રો ઉધારા વાળે ના ચડે. અને હા, છોકરાઓને મા બાપને તો ખાસ કહી દો, તમારા છોકરાનું ખાસ ધ્યાન રાખો. આ મહેફિલો જે થાય છે, પાર્ટીઓ જવા દો, પણ છોકરાને સ્ટ્રીક કહી દો ઘેરથી, જો પીને આવ્યો તો થાપણી મારા ઘેર અંદર ઘરમાં નહીં પેસવા દઉં. જો તું નશો કરીને આવ્યો તો તને ઘરની અંદર નહીં પેસવા દઉં. નશો મારા ઘરમાં નહીં ચાલે, that's it, વાર્તા પતી ગઈ. નશો નહીં ચાલે એટલે નહીં ચાલે, બરાબર? ચોખ્ખું એને વોર્નિંગ આલ દો. મેં તો મારા છોકરાને અત્યારથી જ વોર્નિંગ આલી દીધી, નાના છે હજુ મારે તો 10-15 વર્ષના છે, 10 વર્ષના, એક 11 વર્ષનો, એક 8 વર્ષનો. અને એમ આપણી બીખદ એવી હોય છે, 100 વાર વિચારે ગમે તે આડું અવળું પગલું ભરતો. અને તમે પણ એ છોકરાઓને એવું થોડું રાખો મત, બહુ છૂટ ના દેશો. કાલે પણ મેં એક વિડીયો નાખ્યો હતો ઓનલાઈન ગેમ વિશે કે કેટલા લોકો, કેટલા છોકરાઓ બરબાદ થઈ ગયા, સુસાઇડ પણ કર્યું. કારણ દારૂની અને ડ્રગ્સની અને ચરસની ને આ બધી એવી લતો છે તે છોકરાઓ તમારું પાકીટમાં હોય ને પોકેટ હંતાડેલું છે ને, તે ચોરી કરીને લઈ જશે પૈસા, ચોરીના રવાડે ચડશે દારૂ લીધે. એ પણ તમને કહી દઉં, એવા હાલાત એટલા જોયા છે મેં, એવા કેટલાનો દાખલો નહીં હાલતો, દાખલો હાલે તો એમને ખોટું લાગી જશે. જો આ વિડીયો જોશે તો, મારો વિડીયો કોઈ જોયે એને ખોટો લાગી જનાર હોય આ મારો વિડીયો. અને જેને ખોટું લાગવું લાગે મને કમેન્ટ મારી દો, અને જેને સારું લાગે ને તો કમેન્ટ મારજો જ, કહેજો કે સંજયભાઈને આ બરાબર તમે બનાવ્યો છે આ વિડીયો, અને આવો બનાવતો જ રહેજો એવું કહેજો. અને જેમને ખોટું લાગે ને બે રોટલી વધારે ખાજો, મારા લીધે જેને ખોટું લાગે ને બે રોટલી વધારે ખાજો ઘેર જઈને વિડીયો જોયા પછી. પણ હું જે બોલવાનો હોય તો બોલવાનો શુદ્ધ.
અને હા, આટલું બધું મેં બોલીને મોઢું ફાડ્યું છે. વિડીયોને એકવાર લાઈક ખાલી જોવો પૂરો તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પ્રેસ કરી લેજો, કારણ કે કોઈ પણ નવો વિડીયો બનાવું મિત્રો તો તમારા લગી દોડીને આવી જાઉં. આવી ગયા સંજયભાઈ, ચલો જોઈ લો આનો વિડીયો પૂરો. વિડીયો આખે પૂરો જુઓ ને, કોઈ પણ વિડીયો હોય, આપણે મૂવી કેવું પિક્ચર અધૂરું જોઈએ પછી બરકત આવે નહીં. પૂરો જોવો ખબર પડે કે ખૂની કોણ હતો, કાતિલ કોણ હતો, બરાબર, કોણે શું ષડયંત્ર રચ્યું એ ખબર પડે. ફરી પેલા એના જેવું થાય, પૂરી રામાયણ સાંભળો અને સીતા કોણ હતી ખબર જ ના પડે, કંઈ મતલબ વગરનું જ છે યાર. તો આપણે જો સલાહ તો આલીએ છીએ, આ પેલું કહ્યું ને શેટલી પેલું શેટલી શિખામણ ઝોપા સુધી, આ મારું કહેવત હતી. અમે પેલા મમ્મી પપ્પા બહુ કે મને પેલા બહુ સમજાવે, ઓમ ના કરતો, જો કંઈક મેરામ કંઈક બહાર જતો હોય તો જે બહાર હાથ ના કરતો, બસની બહાર ઓમ ના કરતો, તેમ ના કરતો, ઓમ ના કરતો, અને બધા અંગાત રહે છે, છૂટો ના પડી જતો, ભાઈ એવું ના કરતો કે શેઠની શિખામણ ઝોપા સુધી, આવું કહેતા મારા પપ્પા. ખાસ મારા પપ્પા મને બહુ શીખવાડી ગયા છે. મારા પપ્પા ખુદ અને હું પોતે પૈડકી કોઈ દિવસ મેં નહીં ખાધી મિત્રો. પૈડકી નિકોટિન તમાકુવાળું મેં કોઈ દિવસ ખાધું નહીં. અને બીજાને સલાહ કે તમે ના ખાશો, શરીર કમ્પ્લીટ રહેશે. મારું જોઈ લો તમે, ટેપાટેડી લાગે છે પણ તમે અજમાઈ જોશો, ખબર પડે કે ટેપાટેડી નામ શું છે. અને હા, એક વાત તો રહી જ ગઈ, એક મારો મસ્ત પોઈન્ટ તો રહી ગયો કે મારે જે કહેવાનું હતું એ વાતમાં આખામાં નીકળી ગયું મિત્રો. કારણ કે સોરી, આ વાતો વાતો વાતોમાં લંબાઈ જાય તો વિડીયો. અને આ એક કહાની હતી. એક મારો મિત્ર હતો એ કાંઈક એક્સપાયર થઈ ગયો, એ ભગવાનને પ્યાર થઈ ગયો, સ્વર્ગમાં ગતો રહ્યો, ખબર નહીં નરકમાં ગયો એ તો મને ખબર નથી. એ જીમનો કોચ હતો, બોડી બિલ્ડર હતો, જીમનો કોચ હતો. એને લત કેવી હતી મિત્રો, એ રાત્રે તમાકુ ખાય, તમાકુ મેળ દે. તે હું આ વિડીયોનું કોઈ એને હું શિખામણ આપી આપીને કે ભાઈ આ ખોટું છે, ના ખાઈશ, પણ તારા છોકરા રખડી જશે, તારી બૈરી રખડી જશે, પથારી ફરી જશે. ના માન્યો. અંતે એ કેવું કરતો એ તમને પહેલાંથી કીધું કેવું કરતો, એ રાત્રે સૂઈ જાય ને એટલે તમાકુ હોય ને મૂકીને આખી રાત તમાકુ મોઢામાં હોય, હવે એ તમાકુ પાછા મોઢામાં કાઢે. એ માણસ સવારમાં બ્રશ કરતો હતો, એનું બ્રશ ગાલની બહાર નીકળી ગયું, કેન્સર થયો એને. નહીં એટલે બહાર નીકળ્યું એટલે દવાખાનામાં લઈ આખું બહાર નીકળી ગયું, બ્રશ કરતી વખતે લોહી નીકળ્યું, આખું ખૂન બહાર લોહી નીકળ્યું મોંમાંથી. દવાખાનામાં લઈ ગયા, ડૉક્ટર કહે ભાઈ કેન્સર છે.
કહ્યું ભાભીને કહ્યું મેં કે આ કંઈ કંઈ થાકી ગયેલો, ના મળ્યો. હવે જોઈ લો આ તમે આ સામે દાખલો, તો તમારા છોકરાને બચાવી લો, ખરાબ સંગતમાં ના ચડે, ધ્યાન રાખો, એટલી મારી સલાહ છે મિત્રો. અને મા બાપ જે જોતા હોય આ વિડીયો, સંજય વાઘેલાનો વિડીયો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરી લેજો અને વધુને વધુ શેર કરજો, કારણ કે આ વિડીયો બધા લોકો જાય અને બધાને કંઈક ને કંઈક નવું શીખવાનું મળે. અને હું આવા જ વિડીયો લઈને હવે કાંઈક પાછળ પડી ગયો છું, એટલે મારા યુવા મિત્રોને હું સુધારીને જ રહીશ. સુધરે એટલા ખરા, બાકી જે કૂવામાં પડે એટલે પડવા દો, મને વાંધો નહીં. તમે ખાઓ તમાકુ, એકવાર કહીશ, ફરી નહીં કહું. તમારા મા બાપ કહેશે તમને, તમે નહીં માનો. મા બાપે શું કરે યાર, કેટલું કહે યાર, કેટલું કહે આ લોકોને. અને એક કહાવત, એક બીજી એક વાત થોડી ઉમેરી દઉં છું, સોરી આ વિડીયો વધારે લોંગ થશે પણ વાંધો નહીં. વાતમાં એવું હતું કે પેલું નહીં કહેતા લોખંડ લોખંડને કાપે, આ રીતે પણ તમે એમને ભૂલાડી શકો, ભૂલાડવું હોય તો. આ જો મારા મનમાં આઈડિયા આવી કે આ રીતે ભૂલાડી શકાય. અમારા એક મારા મિત્ર હતા, નામ નથી કહેતો એમનું, એ આર્મીમાં હતા. આર્મીમાં કેવું, તમે નશો આવું કંઈક તમાકુ એવું ખાય ને તમારી પથારી ફેરવી કાઢે, હું પકડાવજો, પથારી ફેરવી નાખે. તમાકુ પકડે એમના ખીચામાંથી, તમાકુ કેવી, હા તમાકુ જ પકડાયેલી. એ લોકો કેવું કરે, એક વાડકું મંગાવે, વાડકો, વાડકા, તમે વાડકી આવી હોય ને વાડકી, આ વાડકો એટલે મોટો વાડકો હોય, અને તમાકુ જે ધારો કે વિમલ પકડાય તો વિમલોનું આખું પેકેટ મંગાવી દે, મોટું પેકેટ મંગાવે, આખું પેકેટ બધું ખાલી કરે. હવે ખા, કઈ રીતે, જેમ તું જમવાનું ખાઉં છું ને એ રીતે તું આ ખા વિમલ, કાં તો તમાકુ ખા, અને ના ખાય તો એને પાછળથી એવો મારે. અને આ સબક શીખવાડવાની આવી જરૂર છે. આ રીતે સુધરી જશે કેટલા યુવાનો. દારૂવાળાને સારા એક પીપળો લાવીને મેળ દો, પીવો હોય એટલો, અને જો પીધો નહીં ને આ બધોય તો તારી પથારી ફરી જશે, યાદ રાખજે. લોઢું લોઢાને કાપે એવી વાત છે. હે તો નશો નશાને મારે આ રીતે સુધારો કોશિશ કરી જો તો કદાચ સુધરે તો ખરું. બાકી જય સિયારામ, એમની જિંદગી છે, જમનું જીવ એમનું, આપણે શું આવું હોય? મારે એવું નહીં કરવું. મારે એમની જિંદગી જેટલા અવરાલ લાઈને જે ચડ્યા છે એમને સુધારવા છે અને એમને સાચો રસ્તો બતાવવાનું મારું કામ છે. એ રસ્તે એમને જવું ના જવું એમની મરજીની વાત. તો રજા લો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવા નવા વિડીયો આવતા રહેશે નવા નવા, તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, નમ્ર વિનંતી. અને તમારા ભાઈને સપોર્ટ કરજો, તો તમને પણ સપોર્ટ કરશે તમારો ભાઈ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય સિયારામ, હર હર મહાદેવ.